નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, હાલ ગુજરાતમાં ઠેર ઠેર ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તો આવા વાતાવરણમાં એરંડાના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. આજના તાજા આપણે એરંડાના બજાર ભાવની જો વાત કરીએ તો તલોદ માર્કેટિંગ યાર્ડમાં એરંડાના એક મણના 1183થી 1191 રૂપિયા બોલાયા. વિસનગરમાં 1150થી 1190, કડીમાં 1178થી 1197, પાટણમાં 1170થી 1201, ખેડબ્રહ્મામાં 1160થી 1175, કુકરવાડામાં 1178થી 1178. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોજરિયામાં 1185થી 1195 રૂપિયા બોલાયા. બહુચરાજીમાં 1170થી 1178, અમરેલીમાં 930થી 1122, પાટડીમાં 1170થી 1175, માણસામાં 1177થી 1192, ડીસામાં 1175થી 1200, વારાહીમાં 1160થી 1170, હારીજમાં 1150થી 1181, મહેસાણામાં 1181થી 1202, દાહોદમાં 1080થી 1100, પાંથાવાડામાં 1187થી 1187, નેનાવામાં 1160થી 1194, જાદરમાં 1180થી 1200, દહેગામમાં 1160થી 1180, રખિયાલમાં 1160થી 1170, થરાદમાં 1170થી 1138, સિદ્ધપુરમાં 1166થી 1197, પ્રાંતિજમાં 1150થી 1170. ત્યારબાદ ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ તો પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં 1175થી 1186 રૂપિયા બોલાયા. થરામાં 1180થી 1197, તળાજામાં 900થી 900 અને ખેડૂત મિત્રો, ભાભર માર્કેટિંગ યાર્ડમાં એરંડાના એક મણના 1180 રૂપિયાથી 1199 રૂપિયા સુધી બોલાયા હતા. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે જીરુના બજાર ભાવની જો વાત કરીએ તો બહુચરાજી માર્કેટિંગ યાર્ડમાં જીરુના એક મણના 4200થી 4200 રૂપિયા બોલાયા. સાવરકુંડલામાં 4200થી 4480, અમરેલીમાં 4200થી 4200, પાટડીમાં 4300થી 4550, વારાહીમાં 4000થી 4641. ત્યારબાદ ખેડૂત મિત્રો, હારીજમાં 4210થી 4625, નેનાવામાં 4000થી 4681, થરાદમાં 4000થી 4800, તળાજામાં 4099થી 4099 અને ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં જીરુના એક મણના 3900 રૂપિયાથી 5040 રૂપિયા સુધી બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. આવા જ દરરોજના તાજા જીરું અને એરંડાના તાજા બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો.